મારા કાકાએ દોયડી લઈ આલી છે પાવ નહીં. આ હાથ બાથ બધા કપાઈ ગયા પણ દોયડી તો શીશાને આ ફિરકી બિરકી ને એને લઈ આલી. શું કરવા મારતો આ પતંગ એ પોકતો નહીં એટલો કાપવું છે પણ શું કરું?
આ કેટલા પતંગ ચકવા બાજ એ બાજ બાજ હંમેશા ઉપર જ રહે, પણ કોઈનો પતંગ ના સગવા દઉં. લાવ્યો છું અમદાવાદ થી દોરી, સતરંગ લાવ્યો છું સતરંગ.
આ આપણી દોયડી આ નાથ્યોનું વળી હોય ને આ સગલો કે આ મારો જ પતંગ છે. હું તમારો પતંગ છે આ ખબર નહીં. આ દોયડી આ દોયડી તો બે હજાર પચીસમાં લૂંટી લૂંટી ભેગી કરી છે આપણે. તાને ખબર નહીં એ હોના ભાઈ તો ના સતરંગા હોય ને કે અમદાવાદથી દોયડી લાયા છે. આ હું અમદાવાદથી દોયડી હોય કે બધા દેશોની દોયડી ભેગી કરી છે હું, એટલે તો ઈવન પકવા જ ના દઉં. કેટલા દેશોની દોયડી લઈને આવ્યો છું હું. આ તો કાપી જ ગાળું છે બધાનું. અને આ સગળો હમણાં જો, હમણાં જો બાર દેશોની દોયડી ભેગી કરી છે. હમણાં હાલ ખેંચ ગાળું. એ જીવ જો સગલાને જોઈએ, એ જીવ સગલાનું જો તો ભાઈ સગા જીવ કા એ સગા જીવ ઉભરા ઉભરા તારું જીવ તારું તું કચકા દોયડામ છે તાકા થોડી ભૂલ ઢીલ જોવા જોવા મારો પતંગ ખાલી, અમારો પતંગ જોવા ખાલી. કાળીઓ શકે પણ કાળિયા જેવો પૂંછડી લગાવી છે મોટી. તમે કોઈને પૂંછડી છે? આમ આ પૂંછડી હોય.
કો થકાય છે આ મામો તો દૂધ નહીં. આ આ કારું કોનું છે લ્યા? લોબા પૂંછડાવાળું એનું કાપવું પડે. આ સગલો ને એવું સગાવતા હે. આ હાઈટ વર્ષની જિંદગી મારી મજી છે ઉત્તરાયણમાં. ઉત્તરાયણ આવતા પેલા મારો બે મહિના પહેલા પતંગ સગતો હોય મારો, કોઈ ના સગતો હોય ગામમાં. તો થોડું સગવા જ ના દેવું ને, ફાટ લઈને સગતા પેલા ઉતારી ગાલ્યું હતું.
હા હા, હું પતંગ જાગી, હું પતંગ જાગી છે. મારા સગા ઉપર હે, મારા સગા ઉપર હે, ભલે ભાગી ગયો છું પણ પતંગ તો ના જ મૂકું. આ આપણો શોખ પતંગનો જ છે. અરે હરખો રાખી તું એ.
આ શગુભાને હું પતંગ સગાવતા હે. અરે હા, આ તો જલી જાય છે રે. પાયડો આ મેણિયારી પૂંછડા વગરની તો બોડી કોઈ ના મૂક. સગી જીજો ખાલી એક હાથે. અરે આ વચ્ચે કોનું આવ્યું લે? સરખું રાખો, સગવા તો દે, પછી તમને જો ગાડી કાપી નાખું એ. અરે શગુબા, એ શગુબા, એટલે બોલો કે યાર હું કરો છો?
અલ્યા કાપુ છું કાપુ.
તમારે શું પતંગ છે કે મને?
અરે જોમલી છે જોમલી.
અલે જુઓ ખાલી એક હાથે પતંગ સગાવા આવી ગયો છું, પણ ખાલી ખેંચ વાળું એ જુઓ.
અરે તમારે તો હું કાપુ છું.
હમણાં જુઓ ખાલી ખેંચ વાળો. આ જુઓ આવે છે કે ધર.
સખતો સખતો કાપી ગાલું.
આ રતિલાલ, એ રતિભા, આ ખાલી તમે જુઓ એક હાથે પતંગ સગી ગયો છે ને.
હા હા, આ લીલિયા તો કાપીએ. હા
આ મેણિયાળું દેખાય ને, મેણિયા વાળું, મેણિયા વાળું એ આપણું છે પાછું.
તમે હું કાપમાં કાકો પીવડે દોઈ લાયા છે, તમારું કપાઈ ગયું હમણાં.
અલ્યા ભાઈ, સુરત ની સ્પેશિયલ દોરી લાવ્યો છું હું તો. આ જોવી જ જોઈ જો, પાંડા પોચ
ઓય તો સુરતી માંજા દોરી છે.
એવું છે તો હમણાં હાલ ખબર કોણ લાવ્યું છે એ. આ જો ખાલી આ પેલું તો ગુંસરીઓ ખાઈને પડી લે. શકુબા પડ્યું તને કોનું છે?
મારું નહીં.
અરે નાથુભાનું શું છે?
એ પીરું છે ના તુબાનું.
નાથુભા ભૂઈ પડ્યું તમારે. અરે નાથુભાનું ભૂઈ પડ્યું. અરે પેલું પૂંછડાનું કોનું છે શકુબા? કોનું? ભલુભાનું? હા,
અલે હું દોસા કે છે?
કાપી લે, પીલું કાપ્યું
આ
ઝુકલે. અલા કુદું શું?
અરે મારું જતું રહ્યું લ્યા.
રતિબાનું જ્યું.
એ તો ભરાઈ ગયું એક.
આ પીડીઓ પતંગ તો આપણા હાથમાં જ છે. તારે ગમે ત્યાં લૂંટવો જ છે. એ ભાઈ પડ્યો ઓય ચોક્કસ પડે છે. ઓ એ જતો. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. સારું ભરાઈ ગયો. કેટલી દોરી મારે છે? હાવ ઘણી દોરી મારે છે. હારું કેટલું દોર્યો. એક વખત તો ભૂઈએ પડી ગયો. આ બધી દોરી વેટી લેવી છે, ઉતરણ ઉપર લાવવી નહીં. પછી તો પાછા કેસ થાય છે, પાછું લૂંટવા છે.
હા, આ ડુંગરામાં શું પતંગ સગાયા? ઓને જવું પાછો અને બીજા કેસ થાય છે તે પકડું.
એ લખા પકડક ના,
પકડ્યો, આ લાયો ઘર લઈ ગયો તો.
આ તો પકડી પણ કોઈ બાદ તો પતંગ આજે એકે આવવા દેવાનો નહીં.
હા
તારા લૂંટવાના છે અને કોઈ બીજાના હાથમાં જતા જો ધોકો ફાડી જ નાખવાના છે.
હા, દોયડી એ ઘણી બધી આવી છે, જુઓ ખરા.
શું કીધું? એ બધું આપણે પાન રાખવાનું છે. શું કીધું?
હા
આપણા હાથમાં આવે તો જ આ, નકર બાવળિયામાં ઘા છે, કોઈના હાથમાં આવવા દેવાનો નહીં.
હા,
કોઈના હાથમાં આવે ત્યાં જો ધોકો બધો પતંગ ફાડી જ નાખવાનો નહીં, મને ભમાવાના છે આજ તો. જો
આ બીજા કેસ થાય છે હોય.
એ બધા પતંગ આપણા જ છે, કોઈના હાથમાં જ આવવા દેવાનો.
અને આવું લખાયું છે આ માથે.
આ એના માટે ટાવર લગાવે તને ખબર છે?
હમ
ગમે તે પતંગ જે બાજુ જાય ને એમાં ટાવર ફૂલ પકડે ને એ બાજુ આપણે દોડવાનું છે. શું કીધું?
હા,
હાલ
આ બીજા કેસ થાય છે આગળ.
એ બધા પતંગ આપણે લૂંટ,
એ ઉપર આવી લે, એ ઉપર આવી કે લાલભાઈ એક આવ્યું. લાલભાઈ એક પકડ્યું.
આ બીજો હાથમાં આવી ગયો. તઈ તો લૂંટ્યા. હા, વને દોરી ઘણી બધી છે. હા, આ દોરી ખાસ બધી છે, સતરંગા દોરી છે. બધી દોરી ભેગી કરીને પછી સગાવું. હાલ પેલા લૂંટી ગાલું, હજી બીજા સગે છે ઘણા બધા. હા, કેટલું દોડવાનું? આ ડુંગરામાં થાકી જો. આમાં કાકો એ દોડતા નહીં, મને કાઢે છે. મોટો ધોકો લઈને આવી ગયા પાછા. અને હોય માથા પર ફેસું લગાવી દીધું છે. ટાવર જે બાદ પતંગ કપાય બાદ ટાવર આવે. શું ટાવર આવે? એ શાંતિથી ઉભા રહે છે, મને કાઢે છે લૂંટવા. જો પણ ઈવને સગાવાની હાલો, એ તો જોઉં છું હું સેવા સગાવશે. એ ખાલી મોટો ધોકો લઈને આવી ગયા છે હોય ખાલી દેખાડો દેવા. કલરે બળે થાય તો ઓય કોણ લડાઈ કરવા આવે? આ પતંગ તો જો કેટલા સગે છે.
એ સગન એ બધા આપણે લૂંટી લેવાના છે. જો કોઈ ના હાથમાં આપણે આવવા દેવાનો નહીં. શું કીધું?
હા
એ બધા પતંગ આપણે લૂંટી આપણે ઉતરણ પર એ જ સગાવાના છે. નકર અત્યારે તો મોંઘવારીના પતંગ એ મોંઘા થઈ ગયા છે ને દોયડી એ મોંઘી થઈ ગઈ છે.
હા,
એટલે આપણે એ દોયડી ને એ પતંગ જ આપણે સગાવાના છે ઉતરાયણ પર. શું કીધું?
સારું.
પણ અને કોઈ ના હાથમાં આવવા દેવાનું નહીં. શું કીધું?
આ પતંગ તો પકડો અને આ કેસ ને હું બીજા પકડું.
હા, આ તો બધા પકડી મને હાલ મારા હાથમાં તો શિવ આવે છે લેવા. જો ધોકો એટલા માટે રાખે.
લે પેલો કેસ થયો, કેસ થયો.
હાર તો મત.
હું તો આવું છું. હા,
હા, તું દોડ.
હા,
તય હું બેહી રહ્યા છો? કેટલા બધા પતંગ સગી જુઓ જ ખરા.
હું શકરો
અને તય હોય બેહી રહ્યા છો શાંતિથી.
પતંગ સગે, હું શકરો કરું પતંગ સગે.
શેમ?
આ જોજે, આ આ પતંગ સણ ના સગે એક એક કેસ તો કરતા નહીં.
અલે હેડો હેડો લૂંટવા. હું
આપેલો તો બીવસ. આ તો મારા પાસે પૈસા નહીં અને મારા પાસે પતંગ નહીં, હું સગાવું ને એક ના સગવા દે.
હું બીવે છે? હા
પણ એક હા
ચાલ બા, આ જુઓ કયો છે.
અરે આ હું વાત કરું, હું જોતો કે વડનગર પતંગ લેવા, તે હું તો એક દુકાને ગયો અને ભાવ પૂછ્યો કે તે હાલા હું તો આમ એટલો આમ પોણી પોણી થઈ ગયો ભાવ વાપરીને.
હા હા ઓહો
હું ભાવ યાર, કીધું ના લેવાય, ના કરતા લૂંટવા જવા હારા. તે આપણે લૂંટી લૂંટીને સગાવ્યું.
હા
તે હું એ પોરીમાં જ કર્યું તું, પતંગ જ નતો લાવ્યો, રૂપિયો ખર્ચો નતો.
પણ એક કે એક કે આ પેલો નેસવા આવ્યો આવ્યો આવ્યો, પકડો તો નેસવાળા તો પકડી પાડે ડાયરેક્ટ, પણ આવતો જ નહીં ને.
હા પકડી લઈએ, ભેગા જ કરીએ બધા જે થાય. તમારે છે ને પકડી પકડી લાઈન મને ચાલ દેવાના. હું પકડે તો ખરો, ના કરું યાર.
બસ અમે પાછા અન્યાય ના કરતા એમાં. હું કેવું ચાલ
ભાઈ, ગમે તે થાય પતંગને જવા દેવાનો નહીં.
આપણે બેસીને લેવું પાછું. હા
હા, પતંગ તો આપણા જ હાથમાં આવો છો અને પછી વેચવાના હો.
હા, બીજા સિવાય લૂંટવા વાળા ધ્યાન રાખજો.
બીજા તો બીજો તો હું પોખી વળ્યો મારા પર છોડી મેલો.
હા
જો પેલો આવ્યો નેસો આવ્યો આવ્યો, પકડો તો નાખો ચાલ પછી જઈ રહ્યો.
પકડવાળો જ છે ને.
એ પડ્યો પડ્યો પડ્યો,
દોરો જવું છે, ચલો
લ્યો હવે દિનભા દોડ, દિનભા દોડ, તઈ દોડ. હું જોઈ રહ્યો છો, દોડો દોડો.
આઈ ગયો ચાલ, આઈ ગયો સાથમાં.
આવજો.
હા, બધા ભેગા જ કરવાના છે.
દોયડી હું વેટી લઉં છું અને તારે પતંગ વેટી કાઢો, બરોબર?
હવે બેઠી લો તઈ. હા, બધા મારા પહાડ જ રાખું છું.
અને ઘર ઘડિયું બનાવું, શું કરું?
હવ જે બનાવાય.
આપણે ઘર ઘડિયું બનાવીએ, બરોબર?
હવ દોરીએ થોડી મેલવાની છે.
હમ
તાણ આ તો ગોદરો બનાવ કોમ લાગે.
હા તો હું વેટી લઉં છું, બરોબર?
હા,
હા ખાસું દોરો ભાઈ એવું લાગે છે.
જેટલો એટલો લઈ લો. અરે ફટાફટ ઘણા બધા સગી છે.
હા તમે જોજો, બીજો આવે તૂટી ગઈ.
પેલો ને એક નહીં હાથમાં આવવા દેવાનો હો.
આગળથી જોઈએ એક બધો. હા રેડો.
હા
આ લાગે છોકરું સગાવશો, પતંગ હાથમાં આવી જાય,
હવે હાડો. હા, હાલ જ હમણાં હાથમાં આવી જશે. હજુ કેટલા સાલે?
આવી જો. પણ આ નમ આ જે હોળી નમાવ લે, નમાવતા ને.
મારે પેલા એક વખત.
અરે હાડો પકડો. હા, કેટલા સાલે?
ચાલ ચાલ પછી લાવો લાવો, છો સર. અરે ના, અરે પાછો જતો આવ્યો છે લોડું.
શું છે?
પાડ પાડ પાડ, અરે પાડો પાડો
આઈડો આઈડો એ લે
પાડો પાડો પાડો.
કેટલા સાપણ
આવ્યો નહીં યાર, એ તો ઓખું મારું ઓખું દેખાતું નહીં પાછું મને તો ચશ્મા પહેર્યા છે.
એવું છે? પકડો તાય પકડો.
નાખો કે યાર.
માર દોરી તો કાઢો કે યાર, અમાર દોરી તો પેલી કરી દીધી ને.
અરે ને યાર, આવે તો એ હું
બીજું રહ્યા દિન દાદા એ નાખજો, નાખો, ના નાખો નાખો. અરે અરે અરે
તમારા કોમ નહીં યાર.
આ આગળ જો શું હા શું હજેલો મને તો દેખાતો નહીં.
કેટલા જોડે?
આવી
અરે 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 કશે
અરે આ દાઈ ગયા. દિન દાદા એ નાખજો એ રે.
નમે સાલ પડે, નમે
નમે નમે નમે
હા,
નમે.
પતંગ લઈ લેવાનો છે. આય અડી અડી
આઈ જાય તો મોજ પકડી લઉં.
એ પતંગ લઈ જ લેવાનો છે આપણે. એટલો ગમેલો છે.
એ આયો આયો આયો
હાલ્યા આઈ ગયો, પકડો નહીં.
આયો સર.
હા શું? હા સગાવો સગાવો.
આઈ ગયો આઈ ગયો.
શું?
તઈ આ બાજુ દોયરો તોડી ચાલો ફટાફટ.
આ આઈ ગયો. અરે આઈ ગયો, તમને ના આવડે યાર. અરે હું થયું જે લો, મને તો કશું દેખાતું નહીં, કાળું કાળું દેખાય બધું.
અલે પણ હું પકડે સર.
ઓ બાર બાર આટલા તોડી ગાલો એટલે પેલો ખેંચે ના. હા બિન બા ઉતાર્યો કા કાપી ગયા લે.
દોરી વેચ દો, દોરી વેચ.
એ ઉભરો ઉભા તો મને યાર મોલ પટ્ટી કર લાવ. ના ના પટ્ટી કર લાવ. અપા અપા અપા. અરે ભરાવ ગયા, લપટી લપટી. અરે ભરાવ ગયા, ભરાવ ભરાવ. તમે આવડતું નહીં. આઈ પઈ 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 ચાલ દોડો ચાલ દોડો.
એ આઈ ગયો સર, આઈ ગયો સર, આઈ ગયો સર.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
લ્યા
આ એમાં પતંગ ફાડી ગાલ્યો. શોથી આવ્યું તું?
તું કોણ છે એમ કે?
મારા કાકા કે ઉપર માં પતંગ ફાડી ગાલ્યો.
તારો કાકો કોણ? પતંગ મારો છે ફાડી ગાલ્યો તું એ?
મારા કાકો તું ફાડી ગાલ્યો.
તારો કાકો કોણ છે એમ કે?
મારા કાકો તો કણ જ છે.
પતંગ મારો ફાડ્યો છે તું એ?
મારા હાથમાં આવ્યું તું તે.
તારા હાથમાં થોડો આવે, મારા હાથમાં આવ્યો તો.
મારા કાકાને જઈને કહી દેવું પડે. જુઓ, મારા કાકાને બોલાવું છું ફારો.
બોલા તારા કાકાને બોલાય છે તારા કાકો? હા બોલેલા હેડ. આ જયડું એ મારું સોથી લાવ્યો તું.
મારા કાકાને કહી દઉં છું, મારું છે આ તો.
અને કોણ બોલાવ કીધું?
મારા કાકાને બોલાવું છું હું ઉભો રહો.
શિયો તારો કાકો? તારો કાકો હું ટોપા હે મોટી.
એ તો બોલાવું છું કે મારા કાકાને જ બોલી આવું છું.
બોલેલા હેડ.
ભરો, મારા કાકાને જઈને કહી જ દેવું છે. મારા હાથમાં પતંગ આવ્યો, ફાડી ગાલ્યો. કાકા, એ કાકા, પેલા બીજા વાર ના હતા, પતંગ ફાડી ગાલ્યો.
એટલે શું થયું?
મારા હાથમાં આવ્યો તો.
છે હતા તે એરા એ તાર પતંગ શું હજુ પકડે ના છે તમને બતાય હેડી ઓન પાન લઈ લે મને.
બીજા વાર ના હતા, ફાડી ગાલ્યો. આ તો કણ જ છે, ઈ વણે ફાડી ગાલ્યો.
આ તો આ તો ભમાવા જ છે. તને શું કીધું છે પતંગ કોઈ ના હાથમાં નહીં આવવા દે.
કા ભાઈ એમ કે તો તાર કાકો હું ટોપ છે?
હમ હા કયો કહેતો તે હું?
પેલો પેલા બીજા વાર નહીં, પેલો ઝાલ્યો કરીને એ રે
હા આજે તારો કાકો તોપ છે ને તોપ છે, આજે બતાવી દેવાનું છે. આજે પગમાં હેડ મારા ગાડી.
અને મને વાતા મારે.
હા રે જે હોય આ મેલવાનો નહીં, પતંગ તો આપણે જ લૂંટવાના છે.
અરે આ ચાલુ તો જબ્બર હેડ છે.
અરે ખાલી હાથે શેમ આયા રે?
અલ્યા મોડ મોડ એક પતંગ હાથમાં આવ્યો હતી, મો પેલો પાછો લખલો આવ્યો તે એને ફાડી ગાલ્યો મારો પતંગ.
શિયો પેલો લૂંટા જો લખલો.
ઓ ભાઈ એ ઈ આ લૂંટું છે અને કહે છે કે મારા કાકાને હું બોલાઈ આવું.
અલે આ એ તીન કાકો ને બે આઈ, પેલો મહા લૂંટાર બે આઈ, પેલો ગગલો ને બે.
તો એ લો બોલાવા જ જોશે પાછો. હા એ બોલાવા જ જોશે પાછો કે લડાઈ કરી ગાલવી છે.
એ હું કહેતો તો? અરે આઈ જા,
હું કીધું આવી જજો.
પાછી એવી વાતો કરતા હતા, કોઈ ના હાથમાં ના બધું પાછા.
અલ્યા ભાઈ એ છોકરું સમજીને હું કીધું લેવા દો, પણ હું એ ફાડી ગાલ્યો પછી.
તમે આટલા ઘેરા મોટા છે તાને ખબર જ ના પડી તમને? એક છોકરું તમને પતંગ લઈ ગયું એટલે
અલ્યા પણ માં પાછળથી આવી ગયું યાર.
હું પાછળથી આવી ગયો.
તાણે હું પકડ્યો પતંગ ની રે પાછળથી આવીને પછી ફાડી ગાલ્યો પતંગ મારો.
તમારો કોમ નહીં અમે.
છોકરાએ ફાડી ગયો.
તાણી ને ફાડી ગાલ્યો એટલે આ એ કાકાને બોલાવા જશે,
આ લે કે બે વેટારી કે
હા હા તે આબ્બાને જોઈ લઈએ, આજે
બોલાવા દે પછી આપણે કરીએ છીએ કોક. તાણ
કી એકા કી એકા છે પાછું પાછા હંગાથી.
યુવાનીએ બતાવી દઈએ. હા
હા એ તો આવવા દઈએ પછી વાત થઈ હોય હો ભરીએ તો શું કેવું થાય હોય.
આવા દે. હા હા આવા દે.
આવા દે,
હા રેડો.
હાલ આપણા હાલ પતંગ ઊંટો એટલી કરી
એ તો જોઈએ છે. હેડો.
આ પીરો સગા છે,
શું દેખાય છે?
હા
હારા સગતા પતંગ તો બંધ થઈ ગયા, ખાવા ઉતરી ગયા.
આમ બંધ થઈ ગયા તારા બધા. ઓહો નહીં કોઈ બાર એક વાગી ગયો
ઓહો તો
એક
પાછો.
બે તો સગે જ, તો બે તો સગે જ.
વાગ્યો ને યાર. હા
હા પેલો
નહીં એ તો હાથમાં આવી ગયા.
હા તો વાંધો નહીં, એટલામાં આપણે જઈને બેસીએ બરોબર.
હેડો હા
કા પતંગ આવ્યો?
દોડ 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 લઈ લેવાના. કોઈના હાથ જ નહીં થવા દેવાના. તો જો કયો આવે છે પતંગ લેવા. કોઈ જો રે ચેલો ચેલો કે બાત છે તો બધું કે બાત છે.
અરે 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 આ ચલો કરો,
અહીં આવ્યો
આ ચલો કરો કરો.
લે આ પેલા પકડી પાડે લે.
એ આઈ ગયો છે,
શું છે
એ કાકા લઈ લીધો.
આઈ ગયો છે, આઈ ગયો છે.
એ
સીધા ના આપણા મોય આવી
હું
પતંગ લાય.
ગયા છે.
લઈ લીધો, પકડ્યો છે મી.
અમારા ઇલાકો પતંગ તો પતંગ લાય.
ગયું હરામ
એને એક પતંગ લે તો આ પતંગ લઈ લે. આપણે પતંગ તો એક લે અને એને ત્રણ પતંગ આપણા હાથમાં આવી જાય.
આ પતંગ પડાઈ ને
શું કીધું?
લેનો, આપણે લઈને હેરો લેનો લેનો.
એ એને એક લઈ જવા દે.
આપણે કોમ થઈ ગયું કે એટલે આપણે પતંગ ફાડી કાઢે તું.
કોઈ પતંગ હાથમાં એક લઈ જાવ, આપણે એના ત્રણ લઈને આવ્યા છીએ.
આ રે પર લઈ ગયું.
આઈ ગયો હાથમાં હારો. આ જાલ્યો ને કરશે ને બાહુ લૂંટતા હારા. આઈ ગયો કો હાથમાં મારા લૂંટવા જ છે બધા. હા હવે પતંગ ને લઈને ગયો તો શું જા પાછા. હા લખલો ને ગગલો ને આ બાર લૂંટતા હતા તે હારા એ તો નહીં લઈ ગયા. લખા એ લખા લખો ને નહીં આટલા પતંગ કોણ લઈ ગયું? મારું મારા જાલ્યા ને કરશન ની વાત કરીએ હારા બે જેવા બે જ રહો પહેર્યા છે. હું લૂંટી લૂંટીને થાકી ગયો દોડી દોડીને. તારા ઈવન બોલાવવું પડે કે પતંગ હારા કોક લઈ ગયું મારતો. ઘણા બધા લૂંટ્યા હતા, બોલાવવા પડે ઈવન. એટલે ચાલ લે એ ચાલ લે. આ કરશન ને બે હારા ઊંઘી જ નહીં ગયા. હારા મચ્છી નારા ભેગા કર્યા તા હારા લઈ ગયો છું.
ચાલ ભા હેડો, હોય તો ભૂખ લાગી.
હા તે હેડો.
અલે હું કરો છો તો એ બે હોય.
ચમ
શમ હું થયું લે?
હું તો કેટલા બધા પતંગ ભેગા કર્યા, મારે તો પતંગ કોક લઈ ગયું હારા.
કોણ લઈ ગયું?
હવે માનું કે તો હારા ગગલો ને બે લખલો બે હતા.
આ એ જ જો મારો પતંગ એને ફાડી આલ્યો છે યાર.
મારા એક પતંગ શું કરવાનું? કેટલા બધા મેં તો ભેગા કર્યા હતા યાર.
પેલા આપણે લૂંટ્યા તે બધા
આ તમે શું તો બે હીરા પેધ્યા હતા, શું કરવાનું?
પણ અમે લૂંટ્યા તે
ઉષાકોડો બેહી રહ્યા છે. આ બાજુ આ બાજુ પતંગ કેટલા આયા પણ હાથમાં જ
અલે હું પણ લઈ જા બધા.
ઓને હંતાઈ નહીં ગાલક પાછા એ કે એકલા હું લઈ જાઉં એમ કરીને.
ના.
ના ના લઈ જાય રાય.
કોણ હતા કે
અલે તમે પૂછો ને લખલો ને પેલો ગગલો
ઈન ભા
એને કાકો?
તાણે
હાથ તું બોલજો, પતંગ હંતારે જ નહીં ખરેખર.
નહીં. હા સાચું કહું ભાઈ, માની સોગન.
તો તો આજે થઈ થવાની થઈ જાય તાની વણંકાથી.
ના ના હા ઈ ઓને એ બતાવી દઈએ.
શેબાજ શેબાજ જ્યાસી
એ યાર ઈ હું બૂમો પાડી પણ હોભળી જ નહીં હોય.
ઈ વાલે કેટલા પતંગ લીધા છે
ઈ ઓને તો હું તો આટલો બધો ઢગલો કર્યો તો હું અત્યારે હેડો તાણી
એના ડબલ લઈએ આપણે. હેડો તાણી એવું
ઈ
ઓને ખબર પડે.
મજા આવે.
ઓના બધા લઈ લેવાના છે.
હેડો
હેડો.
ફેદી ગાલું આજ તો
નહીં મેલવાના પતંગ હોય ઓય જેટલી મજૂરી કરી.
કાકા આજે મજા આવી જાય.
આઈ જાય મજા.
હવ
કોઈ શું કહેતો કે તારા કાકો મોટી તોપ છે એમ?
પેલો ચાલ લેવો
તો જાલ્યો કહેતો કે આજે તોપ પતાવી દીધો કે ને એને ખબર નહીં, હું ટોપ નહીં, મોટું પરમાણુ બોમ્બ જોવો ખબર નહીં.
હવે ફિરકી લઈને અમે હેડો આપણે ઘેર જઈએ.
ચમ બે હું નહીં હજી લૂંટવા નહીં
આમ તું શું શકે છે? બધા ખાવા જતા રહ્યા.
ખાવા જતા આપણે સગા હતા પણ લૂંટવા લઈ લીધું, કેટલા લૂંટી નાખ્યા.
આમ આપણે સકાઈએ ઘેર જઈને
એ આપણો એક પતંગ લઈ આપણે એના કેટલા લઈને આવીએ બોલ.
કના લઈને આવ્યા છે એટલે શાલ લઈને આવી ગયા.
હા એ બતાવી દીધું ને હજી એને.
આ લઈ લ્યો કે એક તો લઈ લ્યો.
એ લઈ લે એ તાર પાસે આવીએ તાન
સારું ખાઈ બાઈને આવીએ છીએ ઘેર જઈને સગાવટ છે મારતો.
સગાના જ કે આપણે મફતની ઉતરાણ જ કહેવાય, મફતના પતંગ ને મફતની દોરી.
હવ
શું યાર, એમ આપણે ખાઈ લઈએ અને ખાઈને પાછા આવીએ અને હજી આખો દન આપણે લૂંટવાના જ છે, કારણ કે ઉતરાણ.
સારું.
બા હા લાખલો ને જ્યાં છે બાજુ તમને ખબર છે
આ બાજુ છે લ્યા.
અરે લે હેડો, આ તો એકસો આઠ ની કલમ લાગે ને તો ઈવન ભમાય વગર ના મેલું.
હેલો શેબા જ્યાં છે? અરે એકસો આઠ ત્રણસો બે લાખ તોય.
અરે તમને ખબર પડે છે?
અરે હા એ તાણ એટલે હેડો.
હા આ આયો લે હો ભો.
હા રે જતા રે
એ
એ
આ જ યાર, આ જ છે.
અરે તું હોટ બની ગયો છે લે. તું ગામનો ડોન છે.
વોટ તો હોટ જ છું કે ડોન ડોન
એ
પેલા ઓને પતંગ ફાડી કાઢ્યો.
એ
ઈ મને ફાડી ગાડે મને મારે તો
શું છે?
આ તાર કાકો છે લે.
એ પતંગ અમારા ઇલાકામાં લેવા પેલા
ઓવામાં કાકો છે.
એ
આવ્યો છે.
પતંગ લાય,
ઇલાકો
ઉભરે
અમારા ઇલાકામાં એક પતંગ લીધો, તમારા
પતંગ લાય, પતંગ લાય,
ઉભરે ઉભરે મારી વાત સાંભળ.
પતંગ કેટલા લઈ લીધા?
ઇલાકો.
ઇલાકો ઉભરે ઇલાકો કોનો?
આપણો આ મારો.
ઇલાકો કોનો હોય? કૂતરોના ઇલાકા હોય, વાઘોના નહીં લે.
અરે વાઘો ને લોકેશન કોને ખરીદી દીધેલો નહીં, આ મારો ઇલાકો છે સેમ.
ઇલાકો બિલાકો હમણાં થાપાય ને તારો ઇલાકો નીકળી જાય.
અરે થાપા તમ તમારે તમ તમારે જેટલા હોય ને
પતંગ લાય લે.
નહીં
એટલા લઈને આવી જાઓ.
તું પતંગ લાય.
તો એ મારા પતંગ ફાડી કાઢ્યો છે.
એ આ બાજ હોમાં શકલો નો કોમ નહીં લ્યા.
પતંગ લે. અલે ચકલા કોક દાડો બાજ બની જતા હોય ખબર નહીં.
ના એ તો ભાઈ બાજ બનવાનો સપનો જોજો.
બાજ એક દાડો ઉડવાનું બંધ કરી દે ને એટલે
વધારે નહીં બોલ ને કે
કોને જ
ચકલો બાજ બનવા
માથામાં ફિરકી
મારે તો મને
વાળો છે.
એ પતંગ આપણા જ છે.
માર્યો હમણાં.
કોને મારે તો
પતંગ એકે નહીં મળે, તે એક
પતંગ હાલવા છે કે નહીં
પતંગ તો
લીધો ના અમારા
હાલવા?
નહીં આલું,
દાદાગીરી નહીં કરવાની.
ઇલાકામાં લીધા છે ને એટલા બધા પતંગ અમારા નહીં મળે.
એ આગળ પતંગ લાય લે,
પતંગ તો નહીં આલું.
પતંગ નહીં પતંગ
પતંગ લાય.
એ નહીં મળે, નહીં મળે.
હું અરે હું પતંગ લાય.
જે વાત કરીએ મારા ગાત કર, નહીં મળે.
અમારા પતંગ અમને આલી દે તું.
પતંગ એક ક્યાં નહીં મળે, તો એક લીધો એના જગ્યાએ કેટલા લઈ લીધા અમારે?
એ
અલ્યા પેલો નાહી જો છે.
એ
એ
બોલા માથામાં હમણાં અડી ગયો
પતંગ પતંગ નહીં મળે કીધું, પતંગ
એ પતંગ લાવી દે
પાછું.
એ
મારા.
પતંગ નહીં મળે તે કીધું કે નહીં મળે, ના કીધું કે નહીં મળે.
ઓમે લે એ તારા કાકાનું પકડ્યો છે ને કા.
કાકાન બાકાન તમ તમારે જેટલા હોય
એ પકડ્યા પકડે ને ભમાયા વગર
અલ્યા
શું છે શું છે શું છે આગળ?
ના મેલું.
ઓને આમ જાઉં છું તારનો એક સૌ લે તારો ગોગડી કપાઈ દઉં લેવાનું.
અલે મેં છોડી દે છે હમણાં. શું છે તમ તમારે કીધું કે
દાદાગીરી કરો સ એકલું પાછું ને સર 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 લઈને
તમે તમ તમારે જેટલા હોય લઈને આવી જજો. આપ છે ને કોઈ દાડો પાછો પડે એવો નહીં. આ વાત છે ખબર છે?
હમણાં હાલ હમણાં ભમાઈ નાખું છું લે.
અલે મને ખેંચે છે.
અલે જલ્દી આટલા બધા ઘેરા તો છે લે.
અલે એ ઉભો કરો લ્યા. અલે પણ હું મારો કોચ ના હોય તો લ્યા.
અલે અલે કરશન ને છો જોડે પાછું સ એકલું છે પાછું દાદા.
અલે તો
અલે ઝાલે પકડો લે.
આવતા ના કોઈ પાડી દો.
તો લે ઓનો તો લાવજે લે. તો જો માથામાં ફિરકી માર દે હમણાં.
પાર પાર પાર
મેલ જે લે મેલ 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 જે મેલ
લડો તમે
ભલે
મેલ.
લડો.
ભલે.
એટલે મૂકી દે દીને મજા નહીં આવે દે.
અલે ઉભરે જે ઉભરે ઉભરે મને દેખાત નહીં, ચશ્મા કાઢવા દે.
મૂકી દે ના હમણાં હાલ બૈરા ખોખરા થઈ જવાના છે.
અલે હા,
હા ઉભરા.
બોલો મેકી દે લે.
અલે કરશન
માથામાં કર.
આ સ પેલો ઝાલ્યો શું જો લે ઝાલ્યો.
અરે હું મારું ઝેરું લેવા જતો.
હા, પણ પડ્યું લે, મને તો પડ્યું, મને તો
આ વાને
હા એક હા એકલો દાદાગીરી કરે છે લે.
પડ્યું,
અરે મને તો ભૂયા જ પાડે છે લ્યા.
મને તો પડ્યું છે લે, મને પડ્યું ના લે, પડ્યું તો
આ ધોકો લઈને આવ્યો છું મો ના કહું આને તો હું ભમાયા વગર ના મેલું.
ધોકો એમનેમ નહીં રાખે, તમારા બૈરા વિલા કરવા જ રાખેલો છે લે.
એ એ અરે અરે એ મારો પાઘડી છૂટી ગઈ ના કે તને
તું જાલ્યાન મારે છે.
મેકી દે દિનને, મેકી દે, તારા બૈરા ખોખરા થઈ જાય ને.
તો. ઉભો રહે, ઉભો રહે.
આ પતંગ ને પતંગ ગયા.
કીધું કે ઝાલું એટલે મર્યાદાનું મોન રાખવું છે, એટલે વળી વધારે બોલતા.
હું સર તું લુંટાર માં હાલ લુંટાર એટલે હું સમજે છે?
એટલે મહા લૂંટા તો શું જ મારા ઇલાકામાં
અરે એ કરસન્યન છો લે વિંધ્યો આઈ ગયો તો તમ તો. આ ઓહો,
કીધું તું કે મર્યાદાનું મોન રાખું છું.
આ પેલા દિન્યન કરસન્ય બે નાહી જા ને. ઓહ ના હવા દે મન તો, ના હવા દે, ઉભા રહો. આ કરસન્યન દિન્ય બે નાહી ગયા. ઓય બૈરા મારા લાલ થઈ ગયા. આ પતંગ જે ઘાસ તેલનો ભાવ પૂછવા આપણે તો ઘેર તો ને વડનગર થી લાઈન હું તો સગાય પતંગ.
મારા સાબરકાંઠા, મારા સાબરકાંઠા, મારા ઈડર વાળના ડુંગરે હો સોનાને ટોપડા આવજો રે બાલા.